જય માતાજીની, જય રામાપીર. હાંકવાનું છે, સાફ કરી નાખ્યું છે. જો અહીંયા હરગાઈ નાખ્યું, આ બધું અસલ સાફ કરી નાખ્યું. અહીંયા બધે ખડ હતું ને હાંકવાનું છે ને આપણે વાઢવાની છે સાયર. જો આપણે આવું લીલું ખડ પણ હરગાવી દઈશું કાયમ. નાનકો બગીચો છે, ફૂલ આવી ગયા છે ને નકરાજ ફૂલના છોડવા જો નીચે અહીંયા નકરાજ ફૂલના છોડવા પણ થયા છે. આ છે હજારી ગલ, ફૂલ હમણાં આવવા લાગશે. આ છે પરજીત ને તો સિંગુ પણ લાગી ગઈ છે, જેવી સરસ સિંગુ આવી છે. આ છે વાકડીઓ ગવાર, જેને ખાવું હોય એને આવી જજો. જો શાક મસ્તીનું થાય. સને તો આપણે અહીંયા રીંગણી પણ નાની નાની પોર આપણે ઘણી મરચાઈ પણ આવી ગયા. દૂધીનો વેલો છે, એક વેલો હે ચોરીનો, એમાં આટલી બધી ચોરી આવી ગઈ છે. દેશી મોટા મોટા થાય છે, બસ પાકશે. લયા તા ઈ હજ છોડવા નહીં ખાતા પણ થોડાક જ થયા. જો ટમેટા જો કેવા થયા. ટાંકાની પાસે જ છે. ઘાસ કેવું સરસ ઊભું છે જો. તો હાલો ખોલી જો, નીકળે તો. અહીંયા વાયા છે લાલ સકરિયા. હાલો એક તો નીકળ્યું સરસ મજાનું. તો અહીંયા પણ હે. ચાલો અહીંયા પણ જોઈએ કેવડું મોટું હે. સક્કરિયું છે મોટું જબરું. તો લાલ સકરિયા વાવજો, ખાવાની એવી જ મજા આવશે. અને જો નીકળે હે પણ મસ્તીના મોટા ને મોટા જો.
તો આ છે આપણો બગીચો. આપણે કેદુના વાયા હતા સકરિયા. પડું પણ કેટલું હકુઈ ગયું હવે, થોડુંક રહ્યું છે. તો આપણે ચાહટીયો વાઢવાનો છે. આપણે આટલો ચાહટીયો વાઢી લીધો છે, તો થોડોક વાઢ લઈ ગયું છે. ચાલો, બગલા આવી ગયા છે ખાવા. હકેલામાં તરત જ પોગી જવાનું. આપણે આ સાયર વાઢ લીધી છે તો નાખ ને પછી નાખવાની છે સાયર. બે એક બકડિયાને પીવું પીસે એક ડોલ બે બે ને આમ થાય છે. ઘૂંટડો ઘૂંટડો માન આવતો છે ભાગમાં. ચાલો તો બે પાડ્યો નાખી દઈ. પાણી હે ને બે ના માથે નાખી દઈ. આ આપણા સક્કરિયા હે, આપણે વાડીએથી લાયા હી. કેવા સરસ મજાના હે. જો કાપી એટલે રગુ બગુ કાંઈ ન નીકળે. જો ખાવામાં એટલા મીઠા હોય. તો બધાને જય માતાજી, જય રામ આપે, રાધે રાધે.